નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ekam 2 આકાર અને ખૂણા ભાગ ત્રણમાં તમારું ખૂબ જ સ્વાગત છે. ભાગ બેમાં આપણે ખૂણાઓને કેવી રીતે માપીએ એ શીખી ગયા. ચાલો હવે ત્યાર પછીની પ્રવૃત્તિઓ કરીએ. તેમાં સર્વપ્રથમ આપણી પ્રવૃત્તિ છે, બાગમાંથી કેટલાક પાંદડા એકઠા કરો. દરેક પાંદડા પર રંગ લગાવીને તેને છાપો. પાંદડા પરના ખૂણા જુઓ, કયા ખૂણા કાટખૂણાથી નાના છે અને કયા મોટા છે તે જણાવો. અહીં આપણને ચિત્રમાં બતાવ્યું છે તેવી રીતે રંગ લગાવીને આપણે પાંદડાની છાપ દોરવાની છે અને તેની વચ્ચે જે રેખાઓ દેખાય છે ત્યાં કેવા કેવા ખૂણાઓ બને છે તે કહેવાનું છે. ખૂબ જ સરસ પ્રવૃત્તિ છે. કોઈ ખૂણા તમને કાટકોણ દેખાશે તો કોઈ ખૂણા કાટકોણથી મોટા હશે અને કોઈ ખૂણા કાટકોણથી નાના હશે. જો બાળમિત્રો તમને ચિત્ર દોરવાનો ખૂબ જ શોખ હોય તો આવી રીતે પાંદડા પર રંગ પૂરીને કંઈક આવું ચિત્ર પણ તમે બનાવી શકો છો. ખૂબ જ સરસ મજાનું પતંગિયું લાગે છે. તેવી જ રીતે આવું ઝાડ પણ બનાવી શકો છો, ખરું ને? ચલો ત્યાર પછીની પ્રવૃત્તિ કરીએ. અહીં એક આપણને બગીચાનું ચિત્ર આપ્યું છે. ત્યાં એક લકડખોદ છે. તે કહે છે કે મારી ચાંચ ખૂબ જ તીક્ષ્ણ છે, કેમ કે તેને લાકડું કાપવાનું હોય છે. તેની ચાંચને પણ તમે ધ્યાનથી જુઓ, ત્યાં પણ કોઈને કોઈ ખૂણો બનાવે છે. હવે તમે જ કહો કે તે કાટકોણથી નાનો છે કે મોટો છે? એકદમ સાચું, તે કાટકોણથી નાનો ખૂણો બનાવે છે. અહીં પહેલાં તો ઝાડની અંદર જુઓ. ઝાડની અંદર બે ડાળી વચ્ચે તમને ક્યાંક ને ક્યાંક આવી રીતે ખૂણાઓ બતાવે છે. તો કયો ખૂણો સૌથી મોટો છે તે કઈ રીતે કહી શકશો? ખૂબ જ સરળ છે. જે બે બાજુઓ વચ્ચેનું અંતર મોટું છે તે ખૂણો મોટો છે, એટલે કે જે વચ્ચેનો ખૂણો છે તે સૌથી મોટો છે. ત્યાર પછી આ પક્ષીની ચાંચને ધ્યાનથી જુઓ, તે પણ કોઈને કોઈ ખૂણો બનાવે છે. તે કાટકોણથી મોટો છે કે કાટકોણથી નાનો છે? બિલકુલ સાચું, તે કાટકોણથી નાનો છે. ત્યાર પછી આ એક પક્ષીને જુઓ, તે પણ કાટકોણથી નાનો ખૂણો બનાવે છે. ત્યાર પછી આ એક પક્ષીને જુઓ અને કહો તો કે એ કેવો ખૂણો બનાવે છે? એકદમ સાચું, તે પણ કાટકોણથી નાનો ખૂણો બનાવે છે. ત્યાર પછીની પ્રવૃત્તિ છે નામમાં ખૂણા. જી હા બાળમિત્રો, તમે જાણો છો તમારા નામના અક્ષરોમાં પણ ખૂણા હોય છે. જેમ કે અહીં સુખમન નામ આપ્યું છે, તેમાં કેટલા કાટકોણ બને છે, કેટલા કાટકોણથી નાના બને છે અને કેટલા કાટકોણથી મોટા બને છે એ તમારે કહેવાનું છે. ચલો તમે મારી સાથે કરો અને તમારે તમારા નામને પણ આવી રીતે રેખાથી દોરવાનું છે. ચલો પહેલાં આપણે અહીં કાટકોણ કેટલા બને છે તે જોઈએ. તો અહીં એલ આકાર જ્યાં જ્યાં બને છે ત્યાં ત્યાં કાટકોણ બને છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. ત્યાર પછી એમ, એ અને એનની અંદર કોઈ કાટકોણ બનતો નથી, એટલે કુલ આપણને કેટલા કાટકોણ મળે છે? એકદમ સાચું, અગિયાર કાટકોણ બને છે. ત્યાર પછી હવે આપણે જોઈએ કે કાટકોણથી નાના ખૂણા કેટલા બને છે. ચલો જોઈએ. તો હવે સીધા આપણે કેની અંદરથી શરૂ કરીએ, કારણ કે એસ અને યુની અંદર બધા ખૂણા આવી ગયા છે. તો ચલો જોઈએ કે કેમાં નાનો ખૂણો બને છે. હા, બિલકુલ બને છે. તો એક, બે, પછી સીધું એમની અંદર જોઈએ તો અહીં ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને એક આ દસ. ટોટલ કેટલા કાટકોણથી નાના ખૂણા મળે છે? દસ. તો અહીં લખીશું આપણે દસ કાટકોણથી નાના ખૂણા બને છે. ત્યાર પછી એની અંદર નીચેના બે ખૂણા ધ્યાનથી જુઓ, તે કાટકોણથી આપણને થોડાક મોટા મળે છે, એટલે એ બંને ખૂણાને આપણે કેવા લખીશું? બે કાટકોણથી મોટા ખૂણા છે. તમારા નામને પણ આવી રીતે રેખાથી બનાવીને મને કમેન્ટ બોક્સમાં તમારું નામ પણ જણાવજો અને એની અંદર કેટલા કાટકોણ બને છે તે પણ જણાવજો. ચાલો ત્યાર પછીની આપણે પ્રવૃત્તિ કરીએ. અહીં ગણિત ગમ્મતના દસ પુસ્તકોની એક ઉપર એક એમ મૂકો એવી એક પ્રવૃત્તિ આપેલી છે. ચલો આપણે પણ ગોઠવીએ. અહીં દસ પુસ્તકો આપણે ગોઠવી દીધા છે. એક પુસ્તકને ત્રાસું ગોઠવો કે જેથી તેનો ઢાળ બની જાય. ચલો એવી રીતે પણ ગોઠવી દીધું. હવે આ જ છ પુસ્તકોથી કરો. બીજા આપણે છ પુસ્તકો અહીંયા ગોઠવી દીધા છે અને બીજું એક પુસ્તક અહીંયા ત્રાસું ગોઠવી દીધું છે. ચલો આટલી પ્રવૃત્તિ થઈ. હવે શું કરવાનું છે? એક દડાને બંને ઢાળ ઉપરથી ગબડાવો. કયા ઢાળ પરથી દડો ઝડપથી ગબડશે તે આપણે જોવાનું છે. ચાલો કરી જોઈએ. અહીં આપણે દડાને ગબડાવવાનું શરૂ કરીએ છીએ. જોયું ને બાળ મિત્રો, કયા ઢાળથી દડો ઝડપથી ગબડશે? બિલકુલ સાચું, જે પુસ્તક તમને વધારે ઊભા જેવું દેખાય છે ત્યાંથી દડો ઝડપથી ગબડશે, એટલે કે દસ પુસ્તકોના બનેલા ઢાળ પરથી દડો ઝડપથી ગબડશે. હવે આના પરથી તમે એમ પણ કહી શકો કે કયા ઢાળથી ખૂણો નાનો બને છે? બિલકુલ સાચું, જ્યાં દસ પુસ્તકો રાખેલા છે ત્યાં ખૂણો નાનો બને છે, એટલે આપણો જવાબ થશે દસ પુસ્તકોના ઢાળથી બનેલો જે ખૂણો છે તે નાનો છે. ચાલો ત્યાર પછીની પ્રવૃત્તિ કરી. એક બગીચાની અંદર બે લપસણીઓ આપેલી છે, જેમાં તમારે કહેવાનું છે કે કયા લપસણીનો ખૂણો મોટો છે. ચલો પહેલાં તો આપણે બંને લપસણીઓને સરખી રીતે જોઈએ. અહીં આપણે લપસણીના નામ આપી દઈએ, લપસણી એ અને લપસણી બી, બરોબર? ચલો ત્યાં ખૂણો કઈ જગ્યાએ બનાવે છે? એક તો અહીં બનાવે છે અને બીજું લપસણી બીની અંદર અહીં ખૂણો બનાવે છે. તો હવે ધ્યાનથી જુઓ કે કઈ લપસણીનો ખૂણો તમને મોટો લાગે છે. એકદમ સાચો જવાબ છે, લપસણી બીનો ખૂણો મોટો છે. હવે આપણને બીજો સવાલ એ પૂછ્યો છે કે નાના બાળકો માટે કઈ લપસણીથી સરકવું સલામત છે અને શા માટે? તો આપણને ખ્યાલ આવે કે મોટો જો ખૂણો બનતો હોય ત્યાંથી સરકવું વધારે સલામત છે, કારણ કે જો ખૂણો જેમ જેમ નાનો બનતો જશે તો ત્યાંથી બાળકોને ગબડી જવાની શક્યતા વધારે છે, બરોબર? એટલે જ્યાં મોટો ખૂણો બને છે તે લપસણી બી પરથી સરકવું વધારે સલામત છે. એટલે આપણો જવાબ થશે લપસણી બી પરથી સરકવું વધારે સલામત છે. અહીં સુધીની પ્રવૃત્તિઓ આપણે સરસ મજાની કરી લીધી. ચાલો મળીએ ત્યાર પછીના વિડીયોમાં. Thank you.